આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજાણના મુખ્ય બજારમાં મેગા ડિમોલેશન કરી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં અગાઉ પણ તંત્ર દ્વારા અનેકવાર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે સમયાંતરે ફરીવાર પાછું દબાણ થતાં જ તંત્રએ નિયમ અનુસાર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને તે અંતર્ગત જ વિભાગના અધિકારી તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અમારે એ કહેવાનું છે કે લેફ્ટ સાઈડ સાહેબ ઓછી માર્જિન તમે તોડી રહ્યા છો, કે જે માર્જિનમાં છે એ નથી તોડતા, રાઈટ સાઈડમાં વધારે તોડો છો. તો એકને ખોડ અને એકને ગોળની નીતિ શા માટે અપનાવો તમે? તોડો તો બંને સાઈડનું સરખું તોડાવો.
હું માજી સરપંચ સંજાણ કાંતિભાઈ એડવોકેટ. સંજાણ ગામે આજે સંજાણ ઉદવા રોડનું ડિમોલેશન કરવામાં આવેલ છે. એમ એ ઘણા સમયથી વારંવાર નોટિસો આપેલી દુકાનદારો કે પાથરણાવાળાને, એ આજે એનું ડિમોલેશન કરવામાં આવેલું છે. આ રોડનું લગભગ 8થી 10 વાર ડિમોલેશન કરવામાં આવેલ છે. ડિમોલેશન કરે, દબાણ દૂર કરે એનો વાંધો નહીં, પણ એના માટે વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર દ્વારા કરવી જોઈએ. કેમ કે ઘણાની રોજીરોટી છીનવાઈ જાય, રોજીરોટીનો પ્રશ્ન છે. ને દબાણ સંજાણ ઉદવા રોડ પર જ નથી, સંજાણ સ્ટેશનથી સંજાણ ચાર રસ્તા સુધીનો જે રોડ છે એના પર પણ દબાણો છે, બાંધકામો છે, એ પણ સરકારે ધ્યાન લઈને એ પણ દૂર કરવું જોઈએ. એક જ રોડ માટે દબાણ છે એવું નથી. સંજાણ ગામે બીજા રોડ પર દબાણ છે, જે સંજાણ ચાર રસ્તા સુધીનો દબાણો છે, બાંધકામો છે, એ પણ સરકારે દૂર કરવું એ મારી નમ્ર અરજ છે પ્રજાવતી કે આ વહેલી તકે આ પણ ડિમોલેશન થાય ને રસ્તો ચોખ્ખો થાય, લોકોની સુવિધા માટે થાય એવી મારી અરજ.